Good morning guys, welcome back to my YouTube channel. मेरा नाम है विनायक और आप देख रहे हैं Vinayak Vastral vlogs. સવારનો સનસેટ જોઈ શકો છો તમે અને આ tanot બોર્ડર બાજુ જઈ રહ્યા છીએ. અને આ જોઈ શકો છો રસ્તામાં આપણી ગાડીઓ, અત્યારે પાછળ બીજી ગાડીઓ રહી ગઈ છે અને આવી રહ્યા છે. જોઈ શકો છો ટ્રક ચાલી રહ્યા છે. કાલના રણુજાથી દર્શન કરીને નીકળી ચૂક્યા હતા, હજી સુધી પહોંચી નહીં રહ્યા. હવે tanot જઈ રહ્યા છીએ. tanot જઈને તમને બતાવીએ કેવો છે. નીકળે. આવી ગયા છે tanot બાજુ, જેસલમેર આવી ગયા છીએ આપણે લોકો અત્યારે. જેસલમેરથી હવે જઈ રહ્યા છે tanot બાજુ. જોઈ શકો છો અત્યારે બધી ગાડીઓ અમારી. અને હવે અહીંયાથી નીકળીશું અમે tanot. હજી એકસો ત્રેવીસ કિલોમીટર છે. સવારના ચાર વાગ્યાના નીકળ્યા છે. ડ્રાઈવ ચાલુ જ ચાલુ જ છે લગભગ. અને હવે પહોંચીએ આપણે tanot. મળીએ તમને તનોટમાં જઈને, બરાબર બધા સાથે. બનાવેલો છે. રોડ જોઈ શકો છો, રોડ જોઈ શકો છો તમે ખાલી અત્યારે. જોઈ શકો છો તમે અત્યારે સફેદ રણ. અત્યારે નકરો બધી જગ્યા રણ જ રણ છે. તમે જોઈ શકો છો નકરી માટી. અહીંયા આ જીપો બધી પડી છે ડેઝર્ટ સફારી માટે. ડેઝર્ટ સફારી કરી આપવામાં આવે છે અહીંયા. હવે tanot બોર્ડર છે. tanot બોર્ડર હજી અહીંયાથી અઠ્યાવીસ કિલોમીટર દૂર છે. જોઈ શકો છો અત્યારે આ ડેઝર્ટ સફારી છે. હવે આ જીપ જઈ રહી છે. જો આ જીપ ગઈ ને છે ડેઝર્ટ સફારી માટે. અને અત્યારે આ અમે લોકો જઈ રહ્યા છે tanot બાજુ. ડેઝર્ટ સફારી આવી ગઈ છે.
વિકાસ લોકો આવે, પેલા લોકો આવે. આ છે.
આ મોટું એક બ્રિજ બનાવ્યું.
આવી ગયા છીએ આપણે તનોટ માતા બોર્ડર. તમે જોઈ શકો છો, અત્યારે મંદિરની અંદર અમે પ્રવેશ કરી ચૂક્યા છીએ. આ મંદિરની અંદર દર્શન કરવા જઈ રહ્યા છીએ અમે. અહીંયા જે મિસાઇલ પડી હતી એવી તમને બતાવીશું અમે. તનોટ માતા વાંચના વ્યવહાર આવી ગયા છે તનોટ માતા મંદિરની અંદર, જઈ રહ્યા છે દર્શન કરવા. આવી ગયા છે આપણે તનોટ માતાએ. તમે જોઈ શકો છો, અત્યારે આપણે મંદિરની અંદર ઊભા છીએ. દર્શન કરી શકો છો તમે. અત્યારે જોઈ શકો છો, અત્યારે ચાલી છે. જે મિસાઇલો પડી છે આ બધી જોઈ શકો તમે.
પાકિસ્તાનના.
પાકિસ્તાનમાંથી પકડ્યા છે એ લોકોના માટેના જો મિસાઇલો છે. આ મિસાઇલ છે. હવે આ જે મૃતદેહ હતા માટે તમે જોઈ શકો છો અત્યારે.
આ ચુંદડીઓ બધી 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 વ્હાઈટ ચુંદડીઓ અત્યારે તમે જોઈ શકો છો. મંદિરની બહાર આવતા જ આ બધી રીતના બધા લોકો શ્રદ્ધાળુઓએ પોતાની રીતે ચુંદડી બાંધેલી છે. આ મંદિરની બહાર જવાનો રસ્તો છે. તમે જોયા અત્યારે જે દર્શન કર્યા તમે માતાજીના, તમે જે એ છે યુદ્ધ વખતના જે માતાજી હતા તે વખત માટે. આ ચુંદડીઓ બધી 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 વ્હાઈટ ચુંદડીઓ તમે જોઈ શકો છો. મંદિરની બહાર આવતા આ થઈ હતી ત્યાં વખતની ફાયરિંગના અત્યારે પડ્યા છે.
उधर उधर उधर
જો આ મિસાઇલ રહી.
किम का चालू છે?
કેમેરા ભાઈ
ये भी क्या उसकी?
હા, લેન્ડમાઇન્સ ગન લેન્ડમાઇન્સ ચાલુ છે અત્યારે, ગન છે. આ રહી ત્યાંની વખતની ગન મિસાઇલ.
ये पग दर उधर उधर
આ થઈ હતી ત્યાં વખતની ફાયરિંગના અત્યારે પડ્યા છે. જો આ મિસાઇલ રહી.
किम का चालू છે?
કેમેરા ભાઈ
ये भी क्या उसकी?
હા.